જય માતાજી મિત્ર, હું Singer Ramesh Thakor. ખેડૂત મિત્રો, પેડા ઉપરથી કાપી અને આવી તાલમાં શેડવાનું થાય છે અને આ ભેડાના ઓળાની અંદર હવે રેગણા ખેડૂત મિત્રો લાયા છે, બરોબર છે. એટલે આમાં આપણે ખેતી કરવાની છે. એટલે જે મિત્રને ભેડા હોય તો આ યુવરાજ ટ્રેક્ટરનો તમે કોન્ટેક્ટ કરજો. અને આવી તાલમાં ભેડા આપણે ખરપે છે. જુઓ તમે વિચાર કરો કે જેટલો ફેસિલિટીથી આ ખરપવાનો ચાલુ છે મિત્રો. એટલે ખેડૂત મિત્રો સરસ આ ભેડા પણ ખરપે છે અને પછી રેગણા ઓલિયા મોલિયામાં સોંપી નાખવાના છે મિત્રો. એટલે તમે હાલ તપાસ કરો કે આવી તાલમાં આપણે આ રેગણા આ ઓળામાં સોંપાઈ ગયા કમ્પ્લીટ. અને ભેડા મિત્રો હાલ ખરપે છે જુઓ. એટલે મિત્રો આવા આમાં સોંડ્યું હજી ખાતર નાખી અને બીજી હજી કલ્ટી મારવાની છે અને પછી એમાં રેગણા આપણે સોંપવાના છે અને રેગણા સોંપી અને પછી પોણેથી પૈ નાખવાના છે. એટલે ભેડાય આવે અને અથવા રેગણા પણ હોય. એટલે જે ખેડૂત મિત્રને ભેડાના ઓળામાં રેગણા વાવવા હોય તો તાત્કાલિક આ યુવરાજ ટ્રેક્ટરનો નંબર અમે નાખા છે ઇન્સ્ટાગ્રામમાં, એટલે કોન્ટેક્ટ કરજો. જય માતાજી.